ઘરકંકાસથી કંટાળી સુરતમાં યુવક TAPI નદીમાં કૂદી આપઘાત કરે તે પહેલા જ સ્થાનિકોએ બચાવી લીધો હતો. SURAT શહેરમાં TAPI નદીના પુલ ઉપરથી છલાંગ મારી આત્મહત્યા કરવાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે. દરમિયાન ગૃહકંકાસથી ત્રાસી ગયેલો યુવક મકાઈ પુલ પરથી કૂદવા ગયો હતો, જોકે રાહદારીઓએ જીવ બચાવી લીધો હતો. ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા યુવકને રેલિંગ પરથી ઉતારી લેવામાં આવ્યો હતો. પ્રાપ્ત જાણકારી મુજબ ચોક બજાર સાગર હોટલ પાસે રોનક કોમ્પ્લેક્સમાં ચોત્રીસ વર્ષીય યુવક પરિવાર સાથે રહે છે. યુવક રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. ઘરમાં ઝઘડાઓ ચાલતા રહેતા હોવાથી કંટાળી ગયો હતો, જેથી અંતે જીવન ટૂંકાવવાનું નક્કી કરીને રિક્ષા લઈને નીકળી ગયો હતો. ચોત્રીસ વર્ષીય યુવક તેની ઓટો રિક્ષા લઈ મક્કાઈ પુલ ઉપર આત્મહત્યા કરવા ગયો હતો. દરમિયાન પુલ પરથી પસાર થતા રાહદારીઓએ તેને જોઈ લેતા તેને પકડી રાખ્યો હતો અને બાદમાં બનાવની ફાયર કંટ્રોલને જાણ કરતા મુગલીસરા ફાયરનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયરની ટીમે યુવકને રેલિંગ પરથી ઉતારી લીધો હતો. ફાયર સબ ઓફિસર બળવંતસિંહે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર યુવક ગૃહકંકાસના કારણે આત્મહત્યા કરવા માટે ચાલી નીકળ્યો હતો, જોકે રાહદારીઓની સતર્કતાને કારણે તેનો જીવ બચી ગયો હતો. દરમિયાન ચોક બજાર પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી જતા તેમણે વધુ તપાસ હાથ ધરી હતી.